આ રીતનું હોય કાંઈક બધું શ્રીફળ દેવાનું હોય. હા, હવે વધાઈ લે. આવડે છે? હા, આવડે ખરા. ગીત આવડે છે બા? કેટલા હું ગીત ગાઉં કે પછી કે દે આવશો.
માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અત્યારમાં તો જો તમને ઢોલનો અવાજ સંભળાતો જ હશે, કારણ કે આજનો બ્લોગ તમે જોયો જ હશે કે કાલે લગ્ન લેખા હતા, તો એના લગ્ન છે એટલે ઢોલ દરરોજ વગાડવા આવે ઢોલી એમ.
હા, એટલા માટે ઢોલનો અવાજ આવે છે. ને સૌપ્રથમ પહેલાં તો બધાને જાજા કરીને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો, અને મજામાં ન હોય ને તો અમારો બ્લોગ જોજો, બહુ મજામાં આવી જશો. તો આજનો દિવસ અમારો કેવો રહેશે એ તમને અમે જરૂરથી બતાવીશું, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. આજે ઢોલ વગાડે છે. આને બહુ ગમે જો, આને બહુ ગમે. હે, લે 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 લે, વાહ વાહ વાહ. તો સવારે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું મેં, રેડી, બરાબર ને? પણ એમાં એવું હતું કે પણ પછી કાંઈ ટાઈમ મળ્યો જ નહોતો. તો અત્યારે હું મંદિરે આવ્યો હતો, કારણ કે અમારા લખનભાઈ જો અત્યારે મંદિરે કામકાજમાં હતા, બધું ચા પાણી યાત્રાળુ બધા નીકળતા હોય એટલા માટે કામકાજમાં હતા. એટલે એનું સ્વેટર મારા ઘરે હતું, એટલે હું અત્યારે એને દેવા આવ્યો હતો. અને એને તો તમને બધાને ખબર જ છે, એ તો કાંઈ બોલશે નહીં. આ બાજુ જોતો ખરા, ન બોલતો. જય માતાજી ખાલી કહી દે, એટલે મને એમ થાય કે માતાજી મંદિરમાં બેઠા છે એટલે કાંઈક બોલ્યો. જય માતાજી કહી દે, આરામ સે જો કાંઈક બોલો. જય માતાજી બાબુ, કેમ છો? મજામાં? જય માતાજી. અમારે તો મંદિરેથી ને આપણે વહી આવ્યા છીએ અત્યારે ઘરે. અને આજે છે ને બધા થંબનેલ જોયું છે એટલે ખબર પડી જ ગઈ હશે, આજે અમારે મામાના દીકરીના જેના લગ્ન લખ્યા હતા એના જ અમારે વાનો ખવડાવવાનો છે. એટલા માટે આજે વાનો ખવડાવવાનો ને એટલે પહેલાં અમારે શ્રીફળ લેવા જવાનું હોય, પછી એને પછી જમાડવાના, પછી શ્રીફળ હાથમાં દઈ ને વગેરે વગેરે આ બધું કહી દેશો, તમને બ્લોગ જોવાની નહીં મજા આવે ને. તો ચાલો અમારા ગુજરાતી, અમારા કાઠિયાવાડી, અમારા વતનના જે રીતિ રિવાજો છે એ તમને દર્શાવીશું, એટલે કે તમને બતાવીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. શ્રીફળ જો અહીં ઠેલીમાં જ છે. એ માતાજી, ખોલતો તમને. અરે વાહ, શ્રીફળ તો મસ્ત ડેકોરેશન કરી વાળું છે હો. આમ જો કોઈને ખબર ન પડે હવે. સારું કૃષ્ણાબેન, વેલા હરવી આવજો.
મનોજભાઈને રસોઈ બનાવતા બહુ સરસ આવડે છે. નથી આવડતા? પનીર ટીકાનું શાક બનાવે છે.
નહીં, કાજુ.
તો અત્યારે છે ને વાનો ખવડાવવાનો છે, એટલા માટે જો મારા ભાભી બનાવે છે રોટલી અને આ ઊભી ઊભી શેડવે છે. કા આપડ આપડ, હા હા, આપડ આપડ, હા.
હા પડે.
અને મનોજભાઈ બહાર બનાવે છે પનીર ટીકાનું શાક ને એવું બધું બનાવે છે.
કાજુ પનીર.
કાજુ પનીરનું બનાવે છે. ઓકે, પછી આપણે કૃષ્ણાબેનને તેડી આવશું. એ પેલા મને તમને તેડી લે.
ગાડી લઈને તેડવા જજો કૃષ્ણ.
હે ને? હા હો,
ગાડી લઈને તેડવા જાય.
બહુ આઘું રહ્યું ને આપણે.
તમારે હાસુ ગાડી હેલ કૃષ્ણ.
તો અત્યારે બધા બેસી ગયા છે જમવા અને કૃષ્ણાબેન આવી ગયા છે જમવા, કારણ કે હવે થોડાક દિવસો જ રહ્યા છે.
એમ કઈ રોવરાવતા નહીં કૃષ્ણ.
એ પણ એ રોવે એમ નથી. મેં પૂછ્યું હમણાં, મેં બેન કો રોવાનું છે? તે કે રોવે હું એ કે.
રોવાન પર તમે
એ પણ એ ઘણી વાર એમ કહેતો મને કે કોકના લગ્ન હોય ને તો એ કે મને રોવું ન આવે એ કે.
એના અવાજ ને ઓટોમેટિક રોવે છે.
પણ મને નથી લાગતો આવે એમ.
આવે તો ખરું છે ને.
અને આજે જે એને વાનો ખવડાવ્યો છે ને એટલા માટે વાનામાં તો પનીર ટીકાનું છે, કાજુ કરીનું છે, કાજુ પનીર છે.
કાજુ પનીર.
જનક ને એ બધા આવ્યા છે ને આ બેસી ગયા. મહેમાન તારે બેસી જવાનું તો
કેવલ તારે
એ બંગા ખાઈશ. તો એ જો બધા બેસી ગયા છે જમવા. અને મનોજભાઈ છે ને એ પટ્ટીના ભજીયા બનાવે છે. એના ભજીયાનું ને શાક બનાવવાનું કામ બધું સારું આવડે છે. અને તારે નથી જમવાનું?
કોઈ કોમેન્ટ મારી લાલ મસાલો
તારા મિસિસ તો બેસી ગયા છે.
બે ગયા.
છે. તો અત્યારે મારા ભાઈ બનાવે છે ભજીયા અને બીજા જમવા બધા બેસી ગયા છે. અને પછી અમારો વારો આવશે જમવાનો. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
ચતુર બન્યા ગયો.
કે પછી કે દી આવશો.
અમાર ઘરે ખાવા.
આ સ્પેશિયલ કેવાય આજ
રોટલી લઈ આવી.
પટ્ટીને ભજીયા દે.
ના ના, મારે નથી ખાવું કાંઈ.
તારું ઓલું હતું પૂરું થઈ ગયું, નકરું ચણાના લોટનું ખાવાનું ઈ.
ગુરુવાર દેવામાં થઈ.
હા, આ રીતનું હોય કાંક બધું. શ્રીફળ દેવાનું હોય.
સાંડલો ને એવું કરો ચાંદલો કર પછી.
મારે કઈ
છોકરાના કોઈ
એ લે પણ
કેવલ તું બગાડ ખાતો બંધ થાય ને.
ખોબો ધર. હા,
એમાં
ખોબામાં
ખોબામાં સાંડલો હતો ને ભાઈ.
શરીફળમાં હોય.
પછી લીલું શ્રીફળ,
ઓલા સોખા નાખજો,
નાખી દે છોકરા.
પછી અલગ પ્રકારનું શ્રીફળ.
નાખ દે આખો.
નાખ દે નાખ દે. ત્યાં જાય કે ખાલી કરવાનો હોય.
નાખ દે.
ઓહો, તું ભાઈ થાને આલા.
<laughs> જાહલ બેન હારું ગીત ગાય છે.
હા, એમ
હા
આમ આમ.
હા, જોઈએ એમ.
હા,
આ બાજુ જોજો,
આ ભલે વેરા પૈસા આયા લઈ પૈસા શ્રીફળમાં સાંડલો.
આ બાજુ, આ બાજુ જોજો. સ્પેશિયલ ભાવનગર શ્રીફળ ડેકોરેશન કરાવ્યું હતું કા?
હવે વધારીને દુખણા લઈ લેવાય.
હા, હવે વધાઈ લે. આવડે છે? હા, આવડે જ ખરા.
તું વાત વધારીને દયા લઈ લે.
હા, સાંડલો કરજો કપાળે.
કરેલો છે.
હા, હવે સાંડલો વિખાવા જ નહીં દેવાનો, કરજો જબરો.
સાંડલો સાંડલો આમ વિખાવા ન દેવાય.
સાંડલો આખો દી સાંડલો વિખાવા ન દેવાય.
હા,
કર્યો તો
લાવો સાંડલો કીધો, લાવો સાંડલો કીધો, પણ કઈ.
એને વિખાવા જ નહીં દેવાનું.
સાંડલો ન વિખાવા દેવાય, આખો દી મોઢું ધોવે તો તાર કરી દેવાનો.
પકડ તો ડીશ જોજો. હમણાં ભાભી દુખણા લઈ જોજો, ફૂટે જ તે.
દાંત કાઢે.
ફૂટા હો વાલા છે. ઓય, ગીત આવડે છે બા?
એટલે હું ગીત ગાવું?
કેટલા હું ગીત ગાવું? આ કોઈ આવડતા નહીં હોય. આવડે છે? આમ આમ કરે છે. હવે ઢોળતી જાય છે હો ઠેઠ સુધી.
બેસી જા.
ના ના, એને ન ઢોળતી.
રિંકલ ગાશે ગા. શીખી જવું પડે.
થોડાક રાખજો.
બધા
એ આવજો. આ બધા તેડવા આવ્યા હતા. હાલો, ખાસ મહેમાન હતા એને તો વળાઈ દીધા છે, અને આ મહેમાન હતા એને જે વાર છે પણ ખાલી આમંત્રણ આપ્યું હતું. અને આ તો ધરાહાર એમ કે છે અમે બીજી વાર આવશું એમ. એ આવી છે. હા પાડે પાછો.
તમે જાઓ હવે, હાલો હાલો જાઓ.
અરે વાળું કરી વાના ખવડાવીને બધાને મોકલી દીધા. અને અત્યારે જો અમારા ઘરની આગળ છે ને સાફ સફાઈ ચાલુ છે, કારણ કે માંડવો ને એવું બધું અમારા ઘરની આગળ જ નાખવાનું છે, ફળિયામાં કે જગ્યા છે નહીં. એટલે અહીંયા જો જે માંડવો નાખવાનો છે એટલે બધું આ બધું વ્યવસ્થિત કરવું પડે. આ બધું બાવળ ને બધું કચરો ને એ બધું હરખું કરવાનું જ હતું ઘણા સમયથી, પણ લગ્નની વાટે હતા. મેં કીધું લગ્ન આવે ને પછી બધી સાફ સફાઈ એક સાથે કરીશું. તો કેટલું સરસ મજાનું મોટું મેદાન થઈ ગયું. અત્યારે રાતનું અંધારું છે ને એટલે તમને બધાને કદાચ દેખાતું નહીં હોય. અને અમે બધા જો અત્યારે જેસીબી હાલે છે એટલે બધા વાળું કરીને નવરા થઈ ગયા હતા અને બધા જો અત્યારે બેઠા છે. કાદિયા ભાઈ બંગા ખાય છે.
અને એક જણો ઊંચું છે.
કોણ હું છે?
તમારે સોડી.
હે, એના હું તો પડે ને એના રીતે ન નીંદર આવે.
એક જણું ઊંચું છે, અમારે મોટું માણસ કાંઈ કેવાય, બધા કરતા મોટું માણસ.
તો અમે કાંક અમારા બેનને આ રીતે કાંક વાનો ખવડાવ્યો હતો, એની અમે વાનો અમારે આ રીતે રીતિ રિવાજ હોય. તમને અમારા રીતિ રિવાજ કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
છેલ્લે જય માતાજી.
જય દ્વારકાધીશ. તો બાય બાય.